જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્રીસ ઓગસ્ટથી શરૂ થશે આ રાશિઓના સારા દિવસો. પંદર દિવસ સુધી સૂર્યદેવ રહેશે મહેરબાન. બે હજાર ચોવીસ ત્રીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ વાગ્યા ને પંચાવન મિનિટ પર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરી જશે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યના પ્રવેશથી અમુક રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે અને સમાજમાં માન સન્માન વધશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. ભક્તિ વેદિકા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ ગુજરાતીમાં જ્યોતિષ, વાસ્તુ ટિપ્સ, આયુર્વેદિક ઉપચાર તેમજ યોગ દર્શન જેવા વિડીયો જોવા મળશે. જય માતાજી. ગ્રહોના રાજા રોજ સૂર્યદેવ દર મહિને રાશિ પરિવર્તન કરે છે. સૂર્ય રાશિ સાથે નિશ્ચિત સમયગાળામાં નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. સૂર્યના નક્ષત્ર પરિવર્તનની અસર બાર રાશિઓના જાતકોના જીવનમાં કોઈને કોઈ રીતે જરૂર પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં આત્મા, પિતા સન્માન, ભાવના અને પ્રગતિ વગેરેનો કારક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય આ સમયે પોતાની સ્વરાશિ સિંહમાં બિરાજમાન છે. ત્યાં જ સૂર્ય ત્રીસ ઓગસ્ટ સુધી મઘા નક્ષત્રમાં રહેશે. ત્યારબાદ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. સૂર્યના આ નક્ષત્રમાં પ્રવેશ કરવાની કરવાથી બાર રાશિઓના જીવનમાં પ્રભાવ પડશે, પરંતુ ત્રણ રાશિના જીવનમાં સૌથી વધુ પ્રભાવ પડશે. જાણો સૂર્યના પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં જવાથી કઈ રાશિઓનો મહાલાભ થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ત્રીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ વાગ્યાને પંચાવન મિનિટ પર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરી જશે અને તેર સપ્ટેમ્બરના રોજ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. સિત્યાવીસ નક્ષત્રોમાંથી આ અગિયારમું નક્ષત્ર માનવામાં આવે છે અને આ નક્ષત્રનો સ્વામી શુક્ર ગ્રહ છે. એવામાં સૂર્ય અને શુક્ર બંને જ ગ્રહોના ફળ અમુક રાશિઓને મળવાના છે. તો જોઈએ ચાલો કઈ રાશિઓને લાભ થશે. મેષ રાશિ, અલ અને ઈ. આ રાશિના સૂર્ય પાંચમા ઘરનો સ્વામી છે અને પૂર્વ ફાલ્ગુનીના નક્ષત્રમાં પ્રવેશ કર્યા બાદ સૂર્યના આ ઘરમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે સૂર્યનું ગોચર ફાયદાકારક સાબિત થશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. સંપત્તિમાં વધારો થશે. બૌદ્ધિક ક્ષમતા વધારો થશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ સફળતા મેળવી શકે છે. આત્મવિશ્વાસ વધશે. કારકિર્દીના ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે પ્રમોશન અને પગાર વધારાની શક્યતાઓ છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે.
નવા લાભો મળવાથી સફળતાની સાથે જ મોટો ફાયદો થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય સારું રહેશે. મિથુન રાશિ, ક, છ અને ઘ. સૂર્ય પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ રાશિના ત્રીજા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને મહેનતનું ફળ આપી શકે છે. કેરિયરના ક્ષેત્રમાં અપાર સફળતા અને ધન લાભની શક્યતાઓ છે. તમને વિદેશમાં કામ કરવાની તક મળી શકે છે. તમે સારી આવક મેળવવા સફળ થશો. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. વધુને વધુ સ્ત્રોતોથી કમાણી કરી શકશો. તમારા જીવનસાથી સાથે સારા સંબંધો સ્થાપિત થશે. તમે પ્રવાસ પર જવાની યોજના બનાવી શકો છો. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સિંહ રાશિ, મ અને ટ. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યનું ગોચર પણ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને વિદેશમાં કામ કરવાની તક મળી શકે છે. આ સાથે વિદેશમાં વેપાર કરવાની કે વાત કરવાની સ્વતંત્રતા નથી. તમે પણ તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપતા જોવા મળશો. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલી લડાઈ અથવા વિવાદ હવે સમાપ્ત થઈ શકે છે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.